અરે મિત્રો, આ બેન ગીત ગાવે છે કે એકડા બોલે છે કાંઈ ખબર નથી પડતી. હવે આ બેને જે આગળ કર્યું છે ને એ જોઈને તમારા પણ હોશ ઉડી જવાના છે. કેમ કે મિત્રો, તમે બધા જાણતા જ હશો કે હવે સોશિયલ મીડિયામાં કાંઈક નવું આવે ને એટલે એની કોપી કરી જ નાખવાની. હવે મિત્રો, આ બેને કોપી નથી કરી, પણ આ બેને મિત્રો તમે બધા જાણતા જ હશો કે જે કક્કો ગીત છે એ અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને જે કક્કો ગીત છે એ કૌશિક ભરવાડના કંઠે ગવાયેલું ગીત છે, પણ એ ગીત આ બેને લાઈવ પ્રોગ્રામની અંદર ગાયું છે. અને ખરેખર મિત્રો, આ બેને કંઈક નવા અંદાજની અંદર ગાયું હોય ને એવું લાગી રહ્યું છે. ખરેખર તમે પૂરેપૂરો વિડીયો જોઈશો ને પછી તમને ખબર પડવાની છે. અને આ બેનનો જે રાગ અને આ બેનનો જે અવાજ છે ને એ ખરેખર મોટા મોટા કલાકારો છે ને તેમને પણ ટક્કર આપે ને એવો આ બેનનો રાગ અને અવાજ છે. અને મિત્રો, હવે આપણે જરાય નથી રાહ જોવી, કેમ કે આપણે આ બેને જે નવા અંદાજની અંદર અને કંઈક નવું ગીત ગાયું છે ને એ ગીતનો આપણે વિડીયો બતાવી દેવો છે. પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે મિત્રો, આપણે જરાય નથી રાહ જોવી. હવે આ બેને જે ગીત ગાયું છે એ ગીતનો આપણે વિડીયો બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ બેનનો આ વિડીયો.
હવે કહી દે દુનિયાને કે તારે ઈ કુલનું બનવું છે.